જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિયમ પાલનની. ડૉક્ટર વિશ્વેશ્વરૈયાને દેશભક્તિ અને દેશ સેવાને કારણે ભારત રત્ન સન્માન આપવાનું નક્કી કર્યું. તેના માટે તેઓ દિલ્હી ગયા. રાજકીય અતિથિ હોવાને કારણે તેમનો ઉતારો રાષ્ટ્રપતિ ભવનની અંદર હતો અને સુંદર મજાનું સર્વોચ્ચ સન્માન તેમને આપવામાં આવ્યું. એક દિવસ વહેલી સવારે તેઓ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને મળવા માટે પહોંચી જાય છે અને કહે છે કે હવે મને આજ્ઞા આપો તો હું મારા ઘરે જવા માટે નીકળું. તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ તેમને કહે છે કે તમે થોડા દિવસ રોકાઈ જાઓ, મારે તમારું કામ છે, તમારી સાથે મારે ચર્ચા વિચારણા કરવી છે. તો ડૉક્ટર વિશ્વેશ્વરૈયા તેમને કહે છે, કંઈ વાંધો નહીં, હું રોકાઈ જાઉં છું, પરંતુ હું રાષ્ટ્રપતિ ભવનની અંદર નહીં રહું, હું બીજી જગ્યાએ મારી રહેવાની વ્યવસ્થા કરી દઉં છું. જ્યારે પણ તમારે મારી જરૂર હોય, વાત કરવી હોય, ત્યારે તમે મને ફોન કરીને બોલાવી લેજો, હું દોડતો દોડતો અહીં આવી જઈશ. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને નવાઈ લાગે છે અને કહે છે, શું તમને રાષ્ટ્રપતિ ભવનમાં કંઈ કષ્ટ છે, કંઈ વ્યવસ્થા ન હોય એવું છે? ત્યારે કહે છે કે વાત કષ્ટની નથી, વાત નિયમ પાલનની છે. કોઈ પણ રાજકીય અતિથિ હોય તો રાષ્ટ્રપતિ ભવનની અંદર ત્રણ દિવસ રોકાઈ શકે અને આજે એ ત્રણ દિવસ પૂરા થાય છે, એટલા માટે વધારે હું આ રાષ્ટ્રપતિ ભવનની અંદર ન રહી શકું અને હું બહાર રહીશ. જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે હું તમારી પાસે આવી જઈશ. ત્યારે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ડૉક્ટર વિશ્વેશ્વરૈયાની સામે જોતા જ રહી ગયા કે જેમને નિયમ પાલન હું કહું છું છતાં પણ તેમને નિયમ પાલન પાળવા માટે તૈયાર છે. આથી તેમને વંદન કરી રહ્યા છે કે ખરેખર તમને જે પુરસ્કાર મળ્યો એને તમે યોગ્ય છો. એમને નિયમ પાલન સંપૂર્ણ રીતે કર્યું અને એક દિવસ પણ વધારે એ રાષ્ટ્રપતિ ભવનમાં ન રહ્યા અને તરત ત્યાંથી નીકળી ગયા. એટલે જ આવા મહાન વ્યક્તિઓએ પોતાના જીવનની અંદર તમામ નિયમોનું પાલન કર્યું હતું, એટલે જ આપણે એમને અત્યારે પણ યાદ કરીએ છીએ. અને આપણા નિયમ પાલન, નિયમ તો બનાવીએ પણ પાલન કરે કોણ? તરત આપણે આપણા નિયમને ભૂલી જઈએ છીએ અને ફરી વખત નવો નિયમ બનાવી લઈએ છીએ. જ્યારે પણ અગવડતા પડે તો નિયમ ફરી જાય, તો એમનું ફળ આપણને ક્યારેય મળતું નથી અને વ્યક્તિને મહાન બનાવતું નથી. Doctor Rajendra Prasad, doctor Visvesvaraya, Gandhiji, Sardar Patel આવા બધા જ મહાન વ્યક્તિઓએ જીવનની અંદર જે કંઈ નિયમ બનાવ્યા એમનું એમને પાલન કર્યું અને આજીવન પાલન કરવાને કારણે આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ. વંદન છે ડૉક્ટર વિશ્વેશ્વરૈયાને.